સ્વામીશ્રી 2018ના વર્ષમાં મે મહિના દરમિયાન સિકંદરાબાદ પધારેલા. તે વખતે 3જી મેના રોજ જ્યારે તેઓ સભા પૂર્ણ કરી લિફ્ટ દ્વારા પોતાના ઉતારા તરફ જઈ રહેલા, ત્યારે સંતોએ સ્વામીશ્રીને એક યુવતીના પ્રસંગની વાત જણાવી. આ સત્સંગી યુવતીના વિવાહ વૈષ્ણવ કુટુંબના એક યુવક સાથે થયેલા, પરંતુ સગાઈ થયા બાદ ખ્યાલ આવ્યો કે જે યુવક સાથે આ યુવતીની સગાઈ થઈ છે એ યુવાનને કેન્સરનું દર્દ લાગુ પડ્યું છે. આ જાણીને પેલા યુવકે સામેથી આ સત્સંગી યુવતીને વાત કરી કે મને તો આવો કેન્સરનો રોગ લાગુ પડ્યો છે, માટે આપણે આ વિવાહ અહીંયા ફોક કરી દઈએ. ત્યારે આ સત્સંગી યુવતીએ એ યુવાનને કહ્યું કે આવું હું ન કરી શકું, કારણ કે આપણી સગાઈ થઈ ત્યારથી મેં તમને મારા પતિ તરીકે મનોમન સ્વીકારી લીધા છે. શ્રીજી મહારાજની આજ્ઞા છે કે પોતાનો પતિ ગમે તેવો હોય, એ રોગી હોય, ગમે તે હોય, પણ એની સંભાવના એ છેક સુધી કરવી, અને મારા ગુરુની આજ્ઞાથી આ સંબંધ આપણે બાંધ્યો છે, તો હું તમારી ગમે તેવી પરિસ્થિતિમાં પણ તમારી સેવા કરીશ, પરંતુ આપણે આ સંબંધ તોડી ન શકીએ. તો આ પ્રકારનો એક પતિવ્રતાનો ધર્મ આ યુવતીના જીવનની અંદર જોઈ, એની વાત સાંભળી મહંત સ્વામી મહારાજના મુખેથી શબ્દો સરી પડ્યા કે આ તો વર્લ્ડ રેકોર્ડ જેવું કહેવાય કે કેવી પ્રકારનો આ પતિવ્રતાનો ધર્મ આ એક યુવતીના જીવનની અંદર જોવા મળે. લોયાના છઠ્ઠા વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે એક નિષ્કામ ધર્મ હોય તો બીજા બધા ધર્મ એ એની અંદર સમાઈ જાય છે. તો આ સ્ત્રી પુરુષની મર્યાદા સંબંધી ધર્મ એ મહંત સ્વામી મહારાજના યોગમાં સૌ આશ્રિતોના જીવનમાં કેવો દ્રઢપણે સિંચાય છે એનું આ દર્શન છે.